હું એમને તું એક લઈ લેતો.
લાઈવ જ બનાવો છો?
હા, લાઈવ બનાવીએ છીએ.
હા, શું નામ તમારું?
મારું નામ વિરેન્દ્રસિંહ રાજપૂત.
કેટલા સમયથી સેવા આપો છો?
હું દસ વર્ષથી સેવા આપું છું ગાંધીનગરમાં.
જોવો હે ને, બતાડો અમારા દર્શકોને ઢોકળા. તો શું શું નાખો આમાં?
આ લાઈવ ઢોકળા આવે,
હમ હમ વાહ, ગરમા ગરમ, ઉપર સિંગતેલ અને બીજું
ગરમા ગરમ સિંગ તેલ,
મરચું.
મસ્ત મસાલો આવે, એમાં તલ આવે, કાશ્મીરી લાલ મરચું આવે, બસ ગરમા ગરમ લાઈવ જ આપવાના.
હા હા ગરમા ગરમ ખવડાવવાના. જય અંબે દાદા,
જય અંબે, જય અંબે.
ક્યાં ગામથી ચાલીને આવો છો?
અમે અમે આણંદથી ચાલતા આવીએ છીએ. અમારે અઠ્ઠાવનમું વર્ષ છે.
શું વાત છે, અઠાવનમું. તો તમારે કેટલા વર્ષ છે તમને?
અઠ્ઠાવન, મારે સડસઠ.
હા હા, વાહ ભાઈ વાહ. અને અહીંયા આ કેમ્પમાં કેટલા વર્ષથી આવો છો?
આ કેમ્પમાં અમે છેલ્લા ચાર વર્ષથી અહીં સેવા લઈએ છીએ અને આ છોકરાઓની સેવા એટલી સુપર હોય છે કે ના પૂછે વાત. અમને અમારું ઘર યાદ કરાવી દે છે એવું આ છોકરાઓ સેવા કરે છે.
એમ ને, ઘરને
અને આ છોકરાઓ એટલી સરસ સેવા કરે છે. આ વખતે એટલું જ એમનામાં દર વખતે આ બટાકા પૌવાની જોડે સેવ અને બુંદી તીખી એ બટાકા પૌવાની અંદર નાખે. આ વખતે એ લોકોની કંઈક ભૂલ થઈ ગઈ છે એટલે નથી સેવને બુંદી, નહીં તો અહીંયા આગળ મજા જ આવે.
અલગ. અને ઢોકળા તો હોય જ ગરમા ગરમ.
ઢોકળા તો બપોરે હોય, બાકી ઢોકળા માટેનો ફેવરાઇટ, પણ સવારના નાસ્તા માટે બટાકા પૌવા ગરમ ગરમ આ લોકો છોકરાઓ પીરસે છે.
ઢોકળા માટેનો ફેવરિટ camp છે આ. હા ભાઈ, તમે બધા જોડે જ આવો છો?
હા, મારી જોડે અત્યારે અઢીસો માણસ છે, અઢીસો માણસ છે.
અઢીસો માણસો. એકવાર માતાજીનો જય જયકાર કરાવી દો.
બોલ શ્રી અંબે, બોલ શ્રી અંબે, બોલ શ્રી અંબે.
ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ, જય અંબે બધાને. હું આવી ગયો છું મિત્રો અત્યારે ગાંધીનગર જીઆઈડીસીના નાકા ઉપર, અને અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી આ કેમ્પની એક ખાસિયત છે. અહીંના યુવાનોમાં એક અલગ ઉમંગ છે, અલગ ઉત્સાહ છે અને એક એનર્જી સાથે ભાઈ એ લોકો જેમ ઘરે મહેમાનની રાહ જોતા હોય ને એમ અહીંયા ભાવિક ભક્તો જે નીકળે છે પદયાત્રિકો, એને એવા પ્રેમથી જમાડે, આનંદ કરાવે, કિલ્લોલ કરાવે. તો આપણે એમની જોડે જ મળશું, વાતચીત કરીશું, કેટલા સમયથી આ આખી સેવા ચાલે છે, કેવી રીતે જોડાય છે, લોકો અહીંયા કેવી રીતે આવે છે અને રોજ શું શું બનાવે છે. ઢોકળાના કેમ્પ તરીકે આ કેમ્પ બહુ વાયરલ થયો છે અને ઘણા બધા ભાવિક ભક્તોની ફેવરિટ જગ્યા છે. તો અંદર જઈએ, વાત કરીએ. હવે પહેલાં તો જય અંબે બધા મિત્રોને.
જય અંબે, જય અંબે.
હવે મારા દર્શકોને એ જણાવો કે આપણે આ ઢોકળાનો કેમ્પ છે તો કેટલા સમયથી આપણે આ સેવા આપીએ છીએ?
ઢોકળાનું કેમ્પ ન્યૂ બ્રહ્માણી ઢોકળા હાઉસ છે, તે દસ વર્ષથી સેવા આપે છે અને અવિરત સેવા કરે છે અને ચોવીસ કલાક ઢોકળાનો પ્રસાદ ભાવિક ભક્તોને આપે છે અને પૂરા ભાવથી અહીં આજુબાજુ રહેતા દિલીપભાઈના જે મિત્રો અને જીઆઈડીસીમાં રહેતા મિત્રો એમનો સાથ સહકાર આપી અને ચોવીસ કલાક ખડે પગે મા અંબા પદયાત્રી જતા એમને સેવા પૂરી પાડે છે.
એમને દિલીપભાઈ અહીંનો તમામ મારા ખ્યાલથી વ્યવસ્થા જાળવે છે.
હા હા, ટોટલી વ્યવસ્થા દિલીપભાઈની છે.
હા, લાસ્ટ યર તમે વિડીયો જોયો તો મિત્રો, દિલીપભાઈ માણસ એ મજાના છે. આજે આપણી સાથે થોડા કામથી બિઝી છે એટલે આપણે શૂટ કરવા પહોંચી ગયા હતા. અહીંયા બીજી શું શું પ્રસાદીમાં વિતરણ હોય તમારે?
પ્રસાદીમાં સવારમાં સાત વાગે આરતી, માતાજીની આરતી થાય છે, તેમાં પ્રસાદ થાય છે અને પછી સવારમાં બટાકા પૌવા છે, પછી દસ વાગે લાઈવ ઢોકળા અને ગરમા ગરમ ઢોકળા અને સાંજે સાત વાગ્યા પછી ગરમા ગરમ કાઠિયાવાડી ખીચડી, રજવાડી ખીચડી એનો પ્રસાદ આપવામાં આવે છે.
સ્ટીમ ઢોકળા ગરમા ગરમ, અને ચોવીસ કલાક
ચોવીસ કલાક વિસામો ચાલુ ચાલુ રહેવા માટેની સગવડ છે, પાણીની સગવડ છે, ચા પાણીની સગવડ છે, પૂરેપૂરી વ્યવસ્થા, મોબાઈલ ચાર્જર માટેની પણ વ્યવસ્થા રાખવામાં છે. એટલે પદયાત્રીઓને કોઈ બી તકલીફ ના પડે એના માટેની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.
કોઈ તકલીફ ના પડે, મેડિકલની સુવિધા આપો છો.
હા, મેડિકલની બી સુવિધા છે.
અને તમે એટલે અત્યારે કેટલા યુવાનો આમાં સેવામાં જોડાયેલા?
અત્યારે અમે લગભગ ચોવીસ કલાક માટે પંદર યુવાનો તો ફૂલ ટાઈમ છે અને બીજા અપડાઉન છે કે થોડી વાર ત્રણ કલાક શું છે, બીજા ધંધા છે.
બરાબર. તો અત્યારે તમે બી કોઈ પણ કામ ધંધા હારે જોડાયેલા છો બધા?
હા, જોડાયેલા છે.
તો મિત્રો તમે બધા રજા રાખીને આમાં આપો સમય,
હા, પંદર મિત્રો તો રજા રાખીને પાંચ દિવસ માટે પૂરો ફૂલ ટાઈમ છે.
ફૂલ ટાઈમ દેવાનો છે ને. માનવ પરચા આ એમનેમ નથી થતું. આ બધી વસ્તુમાં એક સમય જોઈ, લોકોનો ટાઈમ જોઈ, પૈસા માણસ આપી દે પણ આજે સમય કાઢવો ને બહુ મુશ્કેલી વાળું વસ્તુ છે.
હા
અને તમે લોકો આ સેવા આપો છો, ખરેખર મા અંબાના આશીર્વાદ છે. તમે બધા મિત્રો એટલું કામ કરજો ઘરે બેઠા કે આ વિડીયોને ત્રણ લોકો સુધી શેર કરજો અને જય અંબે લખવાનું ભૂલતા નહીં. આખા કેમ્પની તમને ટૂર કરાવીશ, કેવી રીતે ગરમા ગરમ ઢોકળા બને છે એ પણ બતાવીશ. તો આપણે હવે કિચનમાં જઈએ.
હા,
ચાલો તો કિચનમાં તમને લઈ જાઉં. તો મિત્રો આપણે એમના કિચનમાં આવી ગયા છીએ, અંદર જઈએ. અહીંયા અત્યારે લાઈવ ચાલુ છે ગરમા ગરમ ઢોકળા. વાહ ભાઈ વાહ, આ લાઈવ જ બનાવો છો?
હા, લાઈવ બનાવીએ છીએ.
હા, શું નામ તમારું?
મારું નામ વિરેન્દ્રસિંહ રાજપૂત.
કેટલા સમયથી સેવા આપો છો?
હું દસ વર્ષથી સેવા આપું છું ગાંધીનગરમાં.
જોવો છે ને, બતાડો અમારા દર્શકોને ઢોકળા. તો શું શું નાખો આમાં?
આ લાઈવ ઢોકળા આવે,
હમ હમ વાહ, ગરમા ગરમ, ઉપર સિંગતેલ અને બીજું
ગરમા ગરમ સિંગ તેલ,
મરચું.
મસ્ત મસાલો આવે, એમાં તલ આવે, કાશ્મીરી લાલ મરચું આવે, બસ ગરમા ગરમ લાઈવ જ આપવાના.
હા હા ગરમા ગરમ ખવડાવવાના. આ જો કેટલી પ્લેટું છે મિત્રો, એક બે, હા
અત્યારે ત્રણ ને સાત પ્લેટો છે. મશીનમાં બાઈક બનવાનું ચાલુ જ છે.
ચાલુ જ રહી એમને આખો દાડો. વાહ, ગરમા ગરમ એકાદી ટ્રે કાઢીને બતાવો અમારા દર્શકોને ગરમ ગરમ.
દિવસ ચાલુ.
વાહ ભાઈ વાહ, આ હા હા, ઉભા રહ્યો.
હા
ઢોકળાનો કેમ્પ ભાઈ બહુ ફેમસ થઈ ગયો છે આ, જોરદાર. અને આ બધા સ્વયંસેવકો એમની અવિરત સેવા આપે છે. ભાઈ ભાઈ, જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે.
હવે દિલીપભાઈ, પેલા તો તમારો થોડોક પરિચય આપી દો.
દિલીપભાઈ વીરાભાઈ પટેલ, હું છ વર્ષે સેવા આપું છું શેખ ગાંધીનગરમાં.
બરાબર બરાબર. અને આ ઢોકળાનો કેમ્પ તરીકે બહુ લોકોમાં ફેમસ થઈ ગયું છે.
હા,
લોકોને તમારા ઢોકળા ખાવા બહુ પસંદ આવે છે.
હમ હા,
બરાબર છે. અને અહીંયા આપણે કઈ તિથિથી આપણે ચાલુ કરતા હોય ઢોકળાનો કેમ્પ?
ચોથથી ચાલુ કરીએ છીએ,
બરાબર.
ગણેશ ચતુર્થી
અને વિસર્જન ક્યારે હોય આપણે કેમ્પનું?
ગણેશ ચતુર્થી.
દસમી.
બરાબર. હવે હું તમને એ પૂછતો હતો કે રોજના કેટલા અંદાજિત ગરમ ગરમ ઢોકળા બનતા હશે અહીંયા?
અમે કોઈ અંદાજ રાખતા જ નહીં,
કન્ટિન્યુ
હા, કન્ટિન્યુ ચાલુ છે,
માતાજી ભરોસે કેટલું ખાવું હોય એટલું.
ચોવીસ કલાક.
કન્ટિન્યુ ચાલુ જ. આવો ચોવીસ કલાક.
ચોવીસ કલાક
જેટલું ખાવું એટલું,
હમ
કન્ટિન્યુ ચા બધું અલગ અલગ.
ચોવીસ કલાક.
હમ
ઢોકળા તો ચોવીસ કલાક ચાલુ,
બરોબર.
ચોવીસ કલાક ચાલુ.
અને તમે આજે તમારા ધંધા છે એ ચાલુ હોય, કામ ધંધો
બાકી બધું સવારે અલગ અલગ નાસ્તો હોય.
ના,
કે?
હા, એ બી ચાલુ હોય.
ધંધો જ ચાલુ.
માતાજી દયાથી બધું હેન્ડલ થઈ જાય.
અને અહીંયા વાહ,
હા.
અહીંયાનું મારું મિત્ર મંડળ બી સારું છે, મારો ત્યાં સ્ટાફ બી સારો છે, બધાની સ્વયંસેવકોને બધાની સ્વેચ્છાથી બધું સરસ માતાજીની સ્વેચ્છાએ થઈ
હમ
એ માતાજીનો હુકમ હોય તો થાય આ
જાય છે.
હા,
બધું.
માતાજીની દયાથી જ બધું થાય છે.
આપણે બાકી આપણે નિમિત્ત છીએ બધા.
નિમિત્ત છે.
તો મિત્રો, જય અંબે લખતા જજો.
બધા નિમિત્ત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ
ધન્યવાદ.
ધન્યવાદ.
અને
જય અંબે, જય
જય અંબે, જય
જય અંબે, બોલ
બોલ મારી અંબે,
અંબે, જય
મારી અંબે,
જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલો અંબે મા.
જય અંબે, જય જય અંબે. માત કી જય.
માત કી જય. મિત્રો, ગરમા ગરમ ઢોકળાનો પ્રસાદ આપી દીધો છે આપને. હજી અંદરથી ઉતરા સ્ટીમરમાંથી બારા ગરમ ગરમ, અને મને કે તમે ટેસ્ટ કરો. મેં કીધું માનો પ્રસાદમાં તો કાંઈ ન ઘટે ને, આ તો માતાજીનો પ્રસાદ છે.
ના ઘટે, ના ઘટે. આ તો માતાજીનો પ્રસાદ છે.
પોચા રૂ જેવા હો. વાહ,
કેવા લાગ્યા માતાજીનો પ્રસાદ ઢોકળા?
માનો પ્રસાદ હોય ને આમાં અમી દ્રષ્ટિ હોય માતાજીની, કાંઈ ન ઘટે.
ચોવીસ કલાક આવો ને આવો પ્રસાદ ચાલુ ને ચાલુ રહે છે.
દસ વર્ષથી એક જ ધારો ટેસ્ટ.
અને દસ વર્ષથી એક જ ધારો ટેસ્ટ, વીરાભાઈનો ટેસ્ટ બદલ્યો જ નથી.
વાહ,
અમારા મેન કારીગર છે.
છેલ્લા દસ વર્ષથી એક જ ધારો હોય.
તમારું કામ બાકી એમ છે હો, પોચા રૂ જેવા બનાવો, ગઈઢું મણાય ખાય છે.
હા,
હા, એમ ચાવા જ ના પડે.
હમણાં એક કાકા મળ્યા ને મને કીધું અડસઠ વર્ષની ઉંમર છે, મને કે હું છેલ્લા ચાર વર્ષથી આ કેમ્પના છોકરા વાયરે બહુ મજા આવી કે મને ઢોકળામાં તો એ કે આનંદ આવે.
હા, આનંદ છે બસ.
દાદાજી એવું કહી ગયા કે ચા એક જ ધારી હે કે ત્રણ વર્ષથી આ પીવું, આવું જ પીવું ને
હા, ચા
હા હા, એટલે
ચા એક જ ધારી.
એક જ ધારી.
એવું કારીગર અમારે એક જ ધારો આવે એટલે ચા એક ધારી થાય, કારીગર
એક જ ધારો ચામાં ઢોકળામાં ટેસ્ટ એક જ ધારો.
હે, શું શું કયો કાકા?
નથી બદલાતા. ચા એક જ ધારી અમારે અહીંયા બને છે, એક ધારી.
એક ધારી
પોર પીવો પરાર દસ વર્ષના કેમ્પમાં એક જ ધારી ચા થાય. પોરના સ્વાદ એ, પરારનો એ, દસ વર્ષ પહેલાનો આજનો એ જ ચા. અને આજ સવારે પીને જાઓ, બપોર પછી બને તો એ જ સ્વાદ.
એ ટેસ્ટ. મિત્રો, સેવામાં તમને છે ને આમ એક અલગ લેવલની ફિલિંગ આવશે. એ તમે ક્યારેક પદયાત્રામાં પાર્ટિસિપેટ કરશો, ભાગ લેશો તો આનંદ આવશે. બીજું, જ્યારે પણ તમે પદયાત્રામાં આવો ને તો હું તો તમને કહીશ ચાર પાંચ દિવસનો સમય લઈને આ પદયાત્રાને આનંદ એકવાર જીવનમાં લેવા જેવો છે. એવું નથી, ઘણા લોકો એવી માનસિકતા હોય કે ભાઈ અમુક લોકો જ જોડાય છે. અત્યારે સારા સારા હાઈલી એજ્યુકેટેડ લોકો મને કેમ્પમાં મળે છે, જે લોકો આની વ્યવસ્થાની અંદર જોડાય છે. તો આ વિડીયો વધારે વધારે શેર કરજો. આ વિડીયોને હવે અહીંયા પૂરો કરશું. ફરી નવી જગ્યાએ નવી મોજ સાથે નવા જ કેમ્પ સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય અંબે, બાપ્પા સીતારામ.
રામ.